સપોઝ મારી ગાડી ભટકાઈ ગઈ, accident થઈ ગયું, accident થઈ ગયા પછી સૌથી પહેલાં શું કરવું જોઈએ, કેમ કરવું જોઈએ જેથી બેસ્ટ insurance મળી જાય, કોઈ પ્રોબ્લેમ ન થાય? કારણ કે ગાડી ભટકાય એટલે માણસ ઘાંઘા થઈ જાય.
તમને એક જ વસ્તુ કહું છું, તમે કાર પ્રીમિયમ પે કરો છો તો તમને શું કામને ન મળે? તમને મળવું જ જોઈએ.
હમ
એક બી કંઈ બી તમારે પૈસા દેવાની ક્યાંય જરૂર નથી, તમને બધું મળવા પાત્ર છે.
હમ હમ
આટલી જ માનસિકતા છે, આટલો જ વિચાર છે, બીજે ક્યાંય તમારે ખોટી રીતના હેરાન થવાની જરૂર નથી.
હમ
માણસોને બહુ ખરાબ એક ડર હોય છે કે accident થઈ ગયો, હવે શું કરવું, ઘાંઘા થઈ જાય છે. બહુ એટલે બહુ આ સાચી વાસ્તવિકતા છે.
હા હા, સગાવાલા પોલીસમાં હોય એને સીધો ફોન કરી દે.
ફોન કરે છે ખોટી. તમે જ્યારે ક્લેમ આવે છે સિંગલ ફોને અમને તમારું સોલ્યુશન થઈ જશે, એ મારી ખાતરી. તેમને કહો, તમે એમને પૈસા આપો છો, બરાબર છે, તમે એમને પૂછો, તમે એનો ડર ન રાખો.
હમ પૂછો એને પ્રશ્ન. હમ
આ ડર ક્યાંક ને ક્યાંક બહુ તમને ક્યાંક ભવિષ્યમાં બહુ મોટો એક નુકસાન કરી કરી શકે એમ છે. સિચ્યુએશનમાં ટોટલ લોસ થઈ ગઈ તો એવા ટાઈમે તમને ખ્યાલ પડશે કે બે હજાર બચાવવા સામે બે લાખની નુકસાની થઈ.
હમ હમ એક વ્યક્તિ મને એ insurance આઠ પાંચસોમાં આપે છે અને એ જ insurance બીજી વ્યક્તિ આઠ હજારમાં આપે છે. હવે અહીંયા કન્ફ્યુઝન ઊભું થાય, અહીંયા મૂંઝવણ ઊભી થાય, આમાં શું કરવું જોઈએ?
એ વ્યક્તિએ કીધું હોય છે કે ફૂલ વીમો લીધેલો છે, બરાબર છે, જ્યારે accident આવે ત્યારે બધું મળવા પાત્ર છે, અને જ્યારે ખરેખર ક્લેમ આવે ત્યારે પછી ખબર પડે કે આ વીમો તો ફૂલ નહોતો, આ પચાસ ટકા હતો.
હમ હમ
તો ત્યારે ખરેખર એમ થાય કે આવું શું કામ માણસ કરતા હશે.
હમ
તમે accident insurance ખાસ લ્યો કે ત્રણસો ને ત્રીસ રૂપિયામાં તમને પંદર લાખ સુધીનો ઓનર accident insurance મળવા પાત્ર છે.
હમ હમ મિત્રો, તમારું વાહન ભટકાઈ ગયું છે, ભાંગીને ભૂકો થઈ ગયું છે, તો તમારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. તમારી ગાડી પાંચ લાખથી લઈને પાંચ કરોડ સુધીનું કોઈ પણ વાહન હોય, ભાંગીને ભૂકો થઈ ગયું છે, તો તમારે તમારા ખીચામાંથી એક પણ રૂપિયો આપવાની જરૂર નથી. તો મિત્રો, કોણ લેશે તમારા વાહનની જવાબદારી, કેવી રીતે તમે આનો ફાયદો લઈ શકો છો, તો આવો એના તમામ જવાબ મેળવીએ insurance એક્સપર્ટ કાર્તિક બસિયા પાસેથી વાત ગુજરાતી પર. મિત્રો, કાર્તિકભાઈ બસિયા આપણી સાથે છે, insurance એક્સપર્ટ છે. કાર્તિકભાઈ, સ્વાગત છે વાત ગુજરાતી પર. સીધો જ પ્રશ્ન, જ્યારે કાર insurance લેવા જઈએ ને ત્યારે હજારો લોકો તમને, હજારો એજન્ટ્સ એવું કહે કે તમે મારી પાસેથી લઈ લ્યો, આટલું સસ્તું પડશે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમારી ગાડી મારી ગાડી છે. પણ આ ક્યારે કે જ્યારે insurance લેવાનો હોય ત્યારે.
હા, સાચી વાત.
લેવાઈ જાય પછી પ્રીમિયમનું ફોલોઅપ નથી લેતા અને ગાડી ઠોકાઈ જાય એ પછી કોઈ જવાબ નથી દેતું, અને આપણે ધક્કા ખાવાના અને શોરૂમમાં પડી રહે ગાડી આપણી, કોઈ ઓન રોડ આસિસ્ટન્ટ મળતું નથી. એવા અનેક પ્રશ્નો કાર ઓનર્સ ફેસ કરી રહ્યા હશે, હું પણ કરું છું. અને તમારી પાસે આવા અનેક લોકો આવે છે આવા આવા પ્રોબ્લેમથી પીડાઈને, તો આની પાછળનું કારણ શું છે, કેવું હોવું જોઈએ, આના વિશે ડિટેલમાં ચર્ચા કરવી છે.
બહુ સરસ પ્રશ્ન છે જયરાજભાઈ, કે ખરેખર ગંભીર સમસ્યા છે કે માણસ પાસે જે અત્યારે ઘર દીઠ એક એક બે બે કાર તો છે જ, કે કાર insurance તો બધા વેચે છે, પણ insurance લીધા પછી જે સર્વિસ છે ને એ બહુ વધારે મહત્ત્વની છે.
હમ હા, જરૂરિયાત બની ગઈ છે હવે, મહત્વની છે.
કે તમને એક જ વસ્તુ કહું છું, તમે કાર પ્રીમિયમ પે કરો છો તો તમને શું કામને ન મળે? તમને મળવું જ જોઈએ જો તમે સાચા હોવ તો.
હમ હમ
બરાબર છે? તો કે એ કેવી રીતના? તો કે કાર ઇન્સ્યોરન્સમાં પહેલાં તો બે કાર ઇન્સ્યોરન્સ હોય છે, એક થર્ડ પાર્ટી હોય છે અને એક ફૂલ હોય છે, જેને આપણે બમ્પર ટુ બમ્પર કહીએ છીએ.
હમ હમ
જ્યારે તમે બ્રાન્ડ ન્યૂ કાર લ્યો છો ત્યાંથી પાંચ વર્ષ સુધી તમને બમ્પર ટુ બમ્પર એટલે કે ફૂલ વીમો મળવાપાત્ર છે. અમુક કંપની દસ વર્ષ સુધી બી આપે છે, પણ તમારી પાંચમા વર્ષે તમારી પાસે ક્લેમ ના હોવો જોઈએ.
અચ્છા. હમ
પછી તમારી પાસે જે થર્ડ પાર્ટી હોવો જોઈએ, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ, જે મેન્ડેટરી વસ્તુ છે કે માણસ કહેવાય ને કે કાર ઇન્સ્યોરન્સ તો રાખશે જ.
હમ
શું કામ કે એક ડર છે કે પોલીસવાળા રોકશે તો પાંચસો રૂપિયા હજાર રૂપિયા ફાઇન ચાર્જ લાગશે જ મારી પાસે.
હમ હમ હમ
હવે રહી વાત સર્વિસની, તો કે તમારી પાસે જે ઇન્સ્યોરન્સ છે તો પહેલાં તો કાર ઇન્સ્યોરન્સ છે એની હંમેશા વેલ્યુએશન છે એઝ પર આઈઆરડીએ રૂલ્સ મુજબ તમારી વેલ્યુએશન દસ ટકા ઘટે છે. કે તમારી પાસે ફોર એક્ઝામ્પલ દસ લાખની ગાડી છે તો દસ લાખમાંથી તમારી જે આઈડીવી હોય છે તો એને ભલે દસ ટકા ઘટે છે, પણ તમે એને પ્રીમિયમ નીચે લઈ આવવાની કન્ડિશનમાં તમે વીસ ટકા કે પચીસ ટકા પ્લીઝ ના ઘટાડો.
હમ
એનું રીઝન એટલા માટે કે તમને શોરૂમમાંથી કોલ્સ આવતા હશે, બ્રોકરના કોલ્સ આવતા હશે કે તમને બે હજાર રૂપિયા પ્રીમિયમ નીચું છે, પણ બે હજાર પ્રીમિયમ નીચુંની સામે તમે જોવો એની આઈડીવી શું છે, બરાબર છે.
હમ હમ
ત્રીજી વસ્તુ કે તમે એમાં કી આસિસ્ટન્ટ, બરાબર છે, રોડ સાઇડ આસિસ્ટન્ટ, બરાબર છે. ત્રીજી વસ્તુ, ચોથી વસ્તુ એ કે Accident ત્રણસો ને ત્રીસ રૂપિયામાં પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ બી મળે છે, કે જે વ્યક્તિ ઓનર છે એ વ્યક્તિ ડ્રાઈવર ડ્રાઇવિંગ કરી છે અને એક્સિડન્ટ ત્રણસો ને ત્રીસ રૂપિયામાં પંદર લાખનો એક્સિડન્ટ કવર મળે છે, બરાબર છે.
હમ ખાલી ત્રણસો ત્રીસ રૂપિયામાં? ઓહો,
પેસેન્જરનો પચાસ રૂપિયામાં મળે છે, અનનેમ પેસેન્જર કે એમાં કોઈની ખાતરી કરવાની બી જરૂર છે.
અચ્છા. જે પણ પેસેન્જર હોય.
ઓનર છે એની ખાતરી થશે કે આ વ્યક્તિના નામની ગાડી છે, એ જ વ્યક્તિ ચલાવે છે અને ભગવાન ન કરે ને એનું મૃત્યુ થાય તો પંદર લાખ તો સીધા મળવાપાત્ર છે.
હમ
પેસેન્જરમાં પાંચ પેસેન્જર સુધી પચાસથી સો રૂપિયાના પ્રીમિયમમાં એ તમને બે લાખથી ત્રણ લાખ સુધીનું પ્રીમિયમ મળવાપાત્ર છે.
હમ હમ એટલે પ્રીમિયમ સસ્તું કરવામાં ક્યારેક બીજા લોકો આ વસ્તુ એમાંથી કાપી નાખે.
સો ટકા પ્રીમિયમ નીચું કરવાની કન્ડિશનમાં ગાડીની વેલ્યુએશન બહુ ઘટાડી નાખે છે, બરાબર છે.
હા.
સામે સર્વિસમાં તો ઘણો બધો ઇસ્યુ હોય જ છે. ઘણી બધી વસ્તુ એવી છે કે તમે પ્રીમિયમ પે કરો પછી સર્વિસમાં ઇસ્યુ એટલા માટે આવે છે કે તમારી ગાડીની વેલ્યુએશન નીચી થઈ જાય છે.
હમ
હવે ગાડીની વેલ્યુએશન નીચે તમને ત્યારે તકલીફમાં આપશે કે જ્યારે તમારી ગાડી બહુ મોટા એક્સિડન્ટમાં કે એવા સિચ્યુએશનમાં ટોટલ લોસ થઈ ગઈ, તો એવા ટાઈમે તમને ખ્યાલ પડશે કે બે હજાર બચાવવા સામે બે લાખની નુકસાની થઈ.
હમ હમ બહુ સાચી. પણ આ બધી વાત થઈ, તમે સમજાવ્યું કે આ રીતે બધી વસ્તુ ઇન્ક્લુડ કરવી જોઈએ. પણ હવે મારી ગાડી ભટકાઈ ગઈ છે, બરાબર છે, પછી જે સર્વિસની વાત આવે છે તો એ બેસ્ટ સર્વિસ ક્યાંથી મળે, કેવી રીતે મળે?
બહુ સરસ. બેસ્ટ સર્વિસ માટે એક જ વસ્તુ હું તમને મારી ખાતરી આપી શકું, બીજાની તો ખાતરી ન આપી શકું. તમે મારી પાસે જો ઇન્સ્યોરન્સ લ્યો છો, તમે મારી પાસેથી કાર ઇન્સ્યોરન્સ લ્યો છો, તમે રાજકોટમાં છો, તમારે ક્યાંય કાર લઈ જવાની જરૂર નથી.
હમ
તમારે સિંગલ ફોન કરવાનો છે, તમારી પાસે કઈ બ્રાન્ડની કાર છે તમારે સિલેક્ટ કરવાનું છે કે તમારે ઓથોરાઇઝ શોરૂમમાં જવું છે કે ઓથોરાઇઝ કોઈ ડીલર કે કેશલેસ જે ગેરેજ છે કે ગેરેજમાં જવું છે.
હમ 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 હમ
તમે જે ચૂઝ કરશો એમાં આપણે તમારી ગાડી, તમારે ખાલી ઓરિજિનલ આરસી બુક, ઓરિજિનલ જે તમારું પાન કાર્ડ છે અને ઓરિજિનલ ડ્રાઇવિંગ લાઇસન્સ એ તમારે જવાનું છે. તમારે ચા કોફી પી તમારે સિગ્નેચર કરીને આવી જવાનું છે. તમારે ખાલી હજાર રૂપિયા ક્લેમ ચાર્જ દેવાનો છે. બીજી સિંગલ વસ્તુ તમને ક્યાંય સર્વિસમાં ઇસ્યુ નહીં આવે. રાજકોટમાં લગભગ કેશલેસ ગેરેજ સાથે અમારે કનેક્શન છે. તમારું કામ એ સર બહુ ઇઝીલી કમ્પ્લીટ થઈ જશે.
હમ
આ વાત કરી જેમ તમને રાજકોટની, એવી રીતના આખા ગુજરાતમાં તમે કોઈ બી ખૂણેથી તમે કાર insurance કરાવવા માંગો છો, વિધિન દસ મિનિટમાં અમે તમને સારું એવું સોલ્યુશન આપીએ છીએ. ઇન્ક્લુડેડ અમે તમને સમજાવ્યું છે, તમારી જ્યારે પોલિસી ઇસ્યુ થાય છે કે તમારી પોલિસીમાં આ બધી વસ્તુ અમે એડોન લીધેલી છે.
મતલબ એની ટ્રાન્સપરન્સી રાખો છો, બધું સમજાવી જ દેવાનું, કોઈ હિડન વસ્તુ નથી.
હંડ્રેડ પર્સન્ટ ટ્રાન્સફર, સો ટકા, સો ટકા હંડ્રેડ પર્સન્ટ ટ્રાન્સપરન્સી કે આ વસ્તુ તમે ગુજરાતના કોઈ બી જગ્યાએથી તમે અમારી પાસેથી insurance ડીલ કરી શકો છો. તમે જ્યારે ક્લેમ આવે છે, સિંગલ ફોને અમને તમારું સોલ્યુશન થઈ જશે, એ મારી ખાતરી છે.
કાર્તિકભાઈ, insurance લઈ લીધો, તમે કીધું બમ્પર ટુ બમ્પર છે, બધી વસ્તુ છે, સારામાં સારું માણસ પોતાની ગાડી માટે બેસ્ટ insurance લેવાનો છે, એ ફાઇનલ વાત છે. પણ જ્યારે ક્લેમમાં મૂકે ને ત્યારે પછી એવું કહે છે કે આ વસ્તુ કવર નથી થતી ને ઓલી વસ્તુ કવર નથી થતી ને આના માટે અલગથી ઓલું થશે, પ્રોસેસ થશે ને મહિનો ગાડી પડી રહેશે ને માણસ એની અંદર એટલો હેરાન થઈ જાય છે ને વાત જવા દ્યો.
આનો જવાબ હું એ રીતના આપી શકું જયરાજભાઈ, કે હું તમને એમ કહું છું બમ્પર ટુ બમ્પર વીમો રાખવો જોઈએ. આજે હું તમને તમારું જ એક્ઝામ્પલ આપું કે તમારી પાસે જો કાર છે તો હું એમ કહું છું કે બમ્પર ટુ બમ્પર વીમો લઈ લ્યો, પણ તમને બી ખબર હોવી જોઈએ કે બમ્પર ટુ બમ્પર ખરેખર છે.
હમ
જે એડવાઇઝર કે જે મારા એજન્ટ મિત્ર કહે છે કે બમ્પર ટુ બમ્પર insurance લીધો છે, તો એમને કહો, તમે એમને પૈસા આપો છો, બરાબર છે, તમે એમને પૂછો, તમે એનો ડર ન રાખો.
હમ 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 પૂછો એને પ્રશ્ન. હમ
આ ડર ક્યાંક ને ક્યાંક બહુ તમને ક્યાંક ભવિષ્યમાં બહુ મોટો એક નુકસાન કરી કરી શકે એમ છે. તો કે એવા કેસમાં ઘણીવાર એવું થાય છે કે એજન્ટ મિત્ર છે કહે છે બમ્પર ટુ બમ્પરને કરી નાખે છે પચાસ ટકા વીમો, કે ત્યારે બહુ મોટી સમસ્યાનો સામનો કરવો પડે એમ છે કે કોઈ બી એક સાઈડ મળવાપાત્ર હોય છે, અમુક પાર્ટ્સ મળવાપાત્ર હોય છે, ત્યારે આ સિચ્યુએશનમાંથી જો તમારે ખરેખર બહાર નીકળવું હોય તો એટલા માટે જ કહીએ છીએ બમ્પર ટુ બમ્પર વીમો બહુ જરૂરી વસ્તુ છે ને બમ્પર ટુ બમ્પર વીમો જ કરાવવો જોઈએ.
હમ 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 હમ
અત્યારના સમયમાં જોઈએ ને જયરાજભાઈ, તો માણસે પોતાની સપનાની કાર, કહેવાય ને કે માણસને એક ડ્રીમ હોય, એક સારું મકાન, સારી એક લાઈફસ્ટાઈલ, સારું, બરાબર છે, સારી એક કાર હોવી જોઈએ.
હમ બહુ સાચી વાત છે.
બહુ સરસ નાનું એવું ડાઉન પેમેન્ટથી એક સેલેરાઇડ પર્સન હોય છે, એક સારી એવી કાર લીધી હોય છે, એને બહુ સારો વીમો મળેલો હોય છે. પછી સમય જતાં જ્યારે રિન્યુઅલ કરાવે છે એક વર્ષ બે વર્ષ પછી, તો એને ખ્યાલ નથી હોતો, એક સગા સંબંધી કોક પાસેથી એમને insurance લીધેલો હોય છે, વ્યક્તિએ કીધું હોય છે કે ફૂલ વીમો લીધેલો છે, બરાબર છે, જ્યારે accident આવે ત્યારે બધું મળવાપાત્ર છે, અને જ્યારે ખરેખર ક્લેમ આવે ત્યારે પછી ખબર પડે કે આ વીમો તો ફૂલ નહોતો, આ પચાસ ટકા હતો.
હમ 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 હમ
તો ત્યારે ખરેખર એમ થાય કે આવું શું કામ માણસ કરતા હશે, અને માણસને ત્યારે ફીલ થાય ત્યારે એમ થાય કે સાચા એડવાઇઝર પાસેથી પોલિસી લેવી બહુ જરૂરી છે.
હમ હમ અને ખાસ જ્યારે નાનો માણસ જીવનની પહેલી ગાડી લેતો હોય ને કાર્તિકભાઈ, ત્યારે એને એટલા એના અરમાન હોય કે એટલી એટલી વસ્તુ એને ઇમોશન્સને એના ફેમિલીના ઇમોશન્સ જોડાયેલા હોય, ત્યારે એ વસ્તુ પ્રોપર હોય એ વધારે જરૂરી છે.
સાચી વાત. કોઈ બી ગાડી છે, ફર્સ્ટ ગાડી છે કે સેકન્ડ ગાડી છે, એ કોઈ બી વ્યક્તિ જે ચલાવે છે એને તો નજીક જ હોય છે.
હમ
પણ વસ્તુ એક જ વસ્તુ છે કે તમારી ગાડીમાં કંઈ બી નુકસાન છે તો એ બધું મળવાપાત્ર છે. મળવાપાત્ર એટલા માટે છે, તમે એમને પૈસા દો છો insurance કંપનીને, તો એ બધું મળવાપાત્ર જ છે.
હમ હમ આ બધી વાત સાચી કાર્તિકભાઈ, પણ બધું સમજાઈ ગયું કે ભાઈ આ રીતે જ બધું જોવું જોઈએ. હવે સેમ ગાડી છે મારી પાસે, એની સેમ વેલ્યુએશન, સેમ એની વેલ્યુએશન છે ગાડીની, આટલા વર્ષ જૂની છે, ફિક્સ છે, બધું મારી પાસે ડેટા છે. હવે એક વ્યક્તિ મને એ ઇન્સ્યોરન્સ આઠ પાંચસોમાં આપે છે અને એ જ ઇન્સ્યોરન્સ બીજી વ્યક્તિ આઠ હજારમાં આપે છે. હવે અહીંયા કન્ફ્યુઝન ઊભું થાય, અહીંયા મૂંઝવણ ઊભી થાય, આમાં શું કરવું જોઈએ?
એ જ્યારે આવી રીતના થાય છે, આ સ્વાભાવિક પ્રશ્ન છે. માણસ જ્યારે એક કાર ઇન્સ્યોરન્સનું રિન્યુઅલ લેવા માટે આવે છે ત્યારે એની પાસે એક નહીં પણ એકથી વધારે એની પાસે પ્રપોઝલ હોય છે કે મારે બસો પાંચસોનું ક્યાંક ને ક્યાંક વેરિએશન આવતું હોય છે.
હમ
તો એવા કેસમાં પહેલાં તો તમે ચેક કરો કે તમારા વ્હીકલ કે તમારી પાસે જે કાર છે કે તમારી પાસે જે બાઇક છે એની આઈડીવી કેટલી છે. આઈડીવી તમારી મેક્સિમમ હોવી જોઈએ, બરાબર છે. આઈડીવી જો તમારી નીચી કરીશ તો પાંચસો રૂપિયા નહીં, હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ તમને મળવા પાત્ર છે.
અચ્છા.
પણ જ્યારે તમારે ક્લેમ આવશે ત્યારે તમને ખ્યાલ પડશે કે પાંચસો બચાવવા માટે બે લાખ ગુમાવી દીધા. એટલે આ સિનારીઓમાં તમે હંમેશા આઈડીવી ઊંચી રાખો.
હમ
ત્રીજી વસ્તુ મેં તમને જે કીધી કે તમે accident insurance ખાસ લ્યો કે ત્રણસો ને ત્રીસ રૂપિયામાં તમને પંદર લાખ સુધીનો ઓનર accident insurance મળવા પાત્ર છે.
હમ હમ હમ
જો આ બે વસ્તુ એડોન કાઢી લેશું તો પાંચસો રૂપિયા તો એમને મટી જવાના છે.
હમ તો મિત્રો, કાર્તિકભાઈએ કીધું એમ કે આ વસ્તુ ખાસ ચેક કરી લેજો. કદાચ અત્યારે વિડીયો જોતા હો તો વિડીયો પોઝ કરીને પહેલાં તમારી પોલિસી ચેક કરી લ્યો. આપણી સુરક્ષા માટે છે, આપણા પૈસા બચાવવાની વાત છે, તો અત્યારે જ ચેક કરો. અને બાકી કાર્તિકભાઈ કે એમની ટીમનો તમારે કોન્ટેક્ટ કરવો હોય તો સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, એમાં કોલ કરી શકો છો અને એમનું કન્સલ્ટેશન પણ લઈ શકો છો. કાર્તિકભાઈ, કાર ઇન્સ્યોરન્સની વાત કરીએ છીએ આપણે. હવે સીધો એવો પ્રશ્ન પૂછીશ તમને કે સપોઝ મારી ગાડી ભટકાઈ ગઈ, accident થઈ ગયું, accident થઈ ગયા પછી સૌથી પહેલાં શું કરવું જોઈએ, કેમ કરવું જોઈએ જેથી બેસ્ટ ઇન્સ્યોરન્સ મળી જાય, કોઈ પ્રોબ્લેમ ન થાય? કારણ કે ગાડી ભટકાય એટલે માણસ ઘાંઘા થઈ જાય કે આમ થઈ ગયું, તેમ થઈ ગયું, બાંધવા માંડે સામેવાળા હારે. શું કરવાનું એ સ્ટેપ બાય સ્ટેપ કયો તમે પહેલાં જણાવો શું હોવું જોઈએ.
જ્યારે accident થાય છે ને ત્યારે બહુ એટલે બહુ જે માણસોને માહિતી જ નથી કે શું કરવું જોઈએ. જ્યારે accident થાય પહેલાં તો તમે રિલેક્સ થઈ જાઓ, તમારા ફેમિલી જોડે છો, તમે એકલા છો, બરાબર છે. આરામથી પાણી પી લ્યો, બહારે જઈને જુઓ કે કેટલું નુકસાન છે, એના ફોટોસ ક્લિક કરી લ્યો, એના વિડીયો લઈ લ્યો, બરાબર છે.
હમ હમ
કોઈ થર્ડ પાર્ટી વ્યક્તિ, સામેવાળા વ્યક્તિ, કોઈ વ્યક્તિ જોડે તમારે બાજવાની જરૂર નથી. કંઈ મેજર વસ્તુ છે તો અલગ વસ્તુ છે, સામાન્ય accident છે તો એ તમે ચેક કરો કે તમારી ગાડી છે એ કન્ડિશન છે, વર્કિંગ કન્ડિશનમાં છે કે તમે ઘરે બી લઈ જઈ શકો એમ છો.
હમ
પછી તમે મને કોલ કરી શકો છો. જો હું તમારો એડવાઇઝર નથી તો તમારા એડવાઇઝરને કોલ કરો, બરાબર છે, કે આવી રીતના accident થયું છે, મેં ફોટોઝ ને વિડીયો લઈ લીધા છે, બરાબર છે.
હમ
તમને બધું મળવા પાત્ર છે આજના સમયમાં,
હમ એટલે એની હારે વિડીયો તમે શેર કરી દીધો. સપોઝ મારી ગાડી ભટકાણી, મેં તમને વિડીયોની શેર કરી દીધું કે ભાઈ આવું છે કે હું ઘરે પહોંચી શકું એમ છું તો ઘરે લઈ જઈશ, બાકી જે પ્રોસિજર કરવાની છે એ તમે કરવાના છો, મારે કંઈ ટેન્શન નથી લેવાનું.
બરાબર. સો ટકા તમે આરામથી ઘરે જઈને તમારી અનુકૂળતા જો તમે ગાડી દઈ દેવા માટે આવી શકતા હોય તો ઠીક છે, અધરવાઇઝ તમે ચાવી અમને આપી શકો છો.
હમ
તમારી ગાડી તમારી ઘરેથી તમારી સર્વિસ માટે જતી રહેશે ટીપટોપ કન્ડિશનમાં. હજાર રૂપિયા જે તમને મેં પહેલાં જે કીધું કે ક્લેમ ચાર્જ દેવાનો છે, ઓન પેપર પોલિસીમાં મેન્શન છે કે તમારે ક્લેમ ચાર્જ હજાર રૂપિયા જે દેવાનો છે, વિધાઉટ એક બી કંઈ બી તમારે પૈસા દેવાની ક્યાંય જરૂર નથી, તમને બધું મળવા પાત્ર છે.
અને એ ઓન પેપર લખેલો છે. હમ હમ હમ
આટલી જ માનસિકતા છે, આટલો જ વિચાર છે, બીજે ક્યાંય તમારે ખોટી રીતના હેરાન થવાની જરૂર નથી.
હમ
માણસોને બહુ ખરાબ એક ડર હોય છે કે Accident થઈ ગયું, હવે શું કરવું, ઘાંઘા થઈ જાય છે. બહુ એટલે બહુ આ સાચી વાસ્તવિકતા છે.
હા હા, સગાવાલા પોલીસમાં હોય એને સીધો ફોન કરી દે.
ફોન કરે છે ખોટી રીતના, કોઈક બધાને મિત્ર સર્કલને બોલાવી લે છે, ચાલો Accident થઈ ગયું છે, આ છે. જો બહુ મેજર છે તો બોલાવો તો સારી વસ્તુ છે, હેલ્થ માટે બરાબર છે.
હા, હેલ્પ માટે બરાબર છે, જરૂર છે.
બાકી તમે ઈનસ્યોરન્સ લ્યો છો, ઈનસ્યોરન્સ કંપનીને પૈસા દો જ છો, તો બધું મળવા પાત્ર છે.
તો એ સિચ્યુએશનમાં પેલા ફોટો, વિડીયોઝ અને તમારા એજન્ટનો કોન્ટેક્ટ તાત્કાલિક કરવો એ પ્રાયોરિટી છે,
હા, એ બહુ જરૂરી છે. સો ટકા, સો ટકા. તમારી પાસે ફોટોઝ ને વિડીયો એ તમારી પાસે પ્રૂફ છે કે તમારી એટ એ ટાઈમ તમારું જે લોકેશન, લોકેશન તો ચાલો અલગ વસ્તુ છે કે તમારી ત્યારે Accident થયું છે, તમે ફોટો ક્લિક કરી લીધા છે અને તમે તમારા એડવાઇઝરને મોકલી શકો છો કે આવી રીતના એને ત્યારે ને ત્યારે તમે એને જાણ કરો.
પ્રૂફ છે. હમ
જો તમે કન્ડિશનમાં છો, વાત કરી શકો એમ છો, તો તમે ત્યારે ને ત્યારે એમને જાણ કરો, બરાબર છે, કે જેથી વધીને ચોવીસ કલાકમાં તમારો ક્લેમ છે એ રજીસ્ટર થઈ જાય અને તમારી ગાડી છે એ સર્વિસમાં એટલે ક્લેમ માટે જતી રહે.
હમ હમ જે ભાઈ એનું કામ કરવાનું હોય એ થઈ જાય એમ.
સો ટકા. હા.
તો મિત્રો, કાર્તિકભાઈ સાથે ઘણી વાત કરી. તમારી ગાડી જે તમારી સપનાની ગાડી છે આની સાચવવી કઈ રીતે, એમાં ઈનસ્યોરન્સ કઈ રીતે મળશે એના વિશે વાત કરી. તમે પણ તમારું ઈનસ્યોરન્સ પોલિસી રિન્યુઅલ કરવા જઈ રહ્યા છો, કંઈક વિચારી રહ્યા છો લેવાનું, તો તમે કાર્તિકભાઈની ટીમનો અને એમનો પણ કોન્ટેક્ટ કરી શકો છો, એમની એડવાઇસ લઈ શકો છો. સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યા છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને બાકીની બધી ડિટેલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આવી જ કંઈક વાતો સાથે ફરી મળીશું કામની વાત પર, વાત ગુજરાતી પર.